તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને મનુષ્યોની જેમ પશુઓ માટે પણ પાણીની જરૂરિયાત વધી ગઈ છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીથી ગીર જંગલમાં વન્યજીવોને પાણીની મુશ્કેલી સર્જાઈ રહી છે. ત્યારે વન વિભાગ દ્વારા પાંચસો જેટલા કૃત્રિમ પાણીના પોઈન્ટમાં પાણી ભરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પોઈન્ટમાં ઇલેક્ટ્રિક સપ્લાય, પવનચક્કી અને સોલાર દ્વારા પાણી ભરવામાં આવી રહ્યું છે અને જરૂર પડે ટેન્કરની મદદથી પણ પાણી ભરવામાં આવે છે. તો ખાસ કરીને સિંહને ગરમીનું પ્રમાણ વધુ અસર કરતું હોય છે, આથી સિંહો માટે ખાસ પોન્ડ બનાવી પાણી ભરવામાં આવતું હોય છે. ત્યારે સિંહ, દીપડા, હરણ જેવા પ્રાણીઓ આ પોન્ડમાંથી પાણી પીવા ઉપરાંત તેની પાસે બેસી ગરમીમાંથી ઠંડક મેળવે છે. ત્યારે ગરમીમાં પાણીના કુદરતી સ્ત્રોત સુકાઈ જતા આ કૃત્રિમ પોઈન્ટ ઊભા કરી વન્યજીવો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે.
Artificial water points है वो हमारा जो नेचुरल कुदरती वाटर पॉइंट है, जैसे जैसे समर आता है वो सुखाई जा सूख जाता है। तो जैसे सूख जाता है तो हम लोग जितने भी आर्टिफिशियल वाटर पॉइंट है फेज वाइज चालू करते हैं। तो अगर हम गिर में देखें तो अराउंड five hundred water points है जो आर्टिफिशियल वाटर पॉइंट्स है, और समर में अराउंड एक सौ बीस जो नेचुरल पॉइंट्स है वो नेचुरल पॉइंट में कुदरती रीते कहीं ना कहीं थोड़ा बहुत पानी रहता है। पर ये आर्टिफिशियल वाटर पॉइंट्स जो है इसको हम लोग जहाँ पे पॉसिबल है सोलर में भरते हैं, कहीं पे विंड मिल के मार्फत भी भरते हैं, कहीं पे डीजल, डीजल इंजन में भी भरा जाता है, और जहाँ पे और भी कोई सुविधा नहीं है तो वाटर टैंकर जो है वाटर टैंकर।